ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા દર વર્ષની જેમ એક જુલાઈથી પંદર જુલાઈ સુધી સ્વચ્છતા પખવાડાની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આ વર્ષે પણ ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા સ્વચ્છતા પખવાડા અંતર્ગત પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાની સરસ્વતી શિશુ મંદિરમાં બાલિકા શારીરિક સ્વચ્છતાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વથી રાષ્ટ્ર સુધી સ્વચ્છતા, સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત કાર્યક્રમનું આયોજન કરાયું હતું. તો આ કાર્યક્રમમાં તાલુકા ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનના મુખ્ય અધિકારી અશ્વિન દાફડા આઈઓસીએલ દ્વારા ઉદ્ઘાટન કરાયું હતું. તો ડોક્ટર પુનિતબેન પટેલ અને ડોક્ટર ઉજમાબેન માસિક ધર્મ માટે સ્વચ્છતા વિષયો પર જાગૃતિ ફેલવી હતી. ત્યારે આ તમામ પ્રવૃત્તિઓ સફળતાપૂર્વક સમગ્ર કાર્યક્રમ દેવેન્દ્ર વર્મા આઈઓસીએલ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. દીપક સથવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.